લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ડીસા શહેરમાં રોડ શો યોજાયો. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મેના રોજ યોજાવાનું છે, જેને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા એક મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાશે. જો કે કોંગ્રેસમાંથી હજુ સુધી કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભા જાહેર થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સ્વ બળદેવ પ્રચાર કાર્યની દોર સંભાળી રહ્યા છે. ત્યારે આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના હવાઈ પિલ્લરથી દીપક હોટલ, જલારામ મંદિર, બગીચા સર્કલ, શહેરના મુખ્ય માર્ગ પર રોડ શો યોજાયો હતો. ગેનીબેન ઠાકોર ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ જ પ્રકારનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રોડ શો દરમિયાન બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેર સભામાં સામાજિક તત્વોને ચેલેન્જ કરતા જણાવ્યું હતું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓને અસામાજિક તત્વો લઈને બેન દીકરીઓને હેરાન કરવાના પ્રયત્નો કરે છે. આવા તત્વો ગેનીબેન ઠાકોરની બજાર વચ્ચે ચેલેન્જ કરે છે. મહેરબાની કરજો, કુદરતના ઘેર દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈક સક્ષમ છે, એ વાતને હું ધ્યાનમાં રાખી હું ખાતરી આપું છું કે બહેન દીકરીઓની સુરક્ષાની વાતો આવે ત્યારે ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં પણ ક્યારેય પીછેહટ કરી નથી અને ભવિષ્યમાં પણ ક્યારેય પીછેહટ કરશે નહીં, તે વાતની ખાતરી આપું છું. ડીસા શહેરમાં રોડ શો દરમિયાન કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં રોડ શો દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
ફરીને કોંગ્રેસને જીતાડવા માટે હાકલ કરી રહ્યા છે. ત્યારે આ ચૂંટણી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ છત્રીસે કોમ લડી રહી છે. છેલ્લા બે મહિનાથી હું દરેક તાલુકાનો જનસંપર્ક કર્યો છે. દરેકે તન, મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે, અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે. અને સાતમી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતાડશે. દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગેની બેન સૂત્ર આપેલું છે. સમગ્ર જિલ્લે એમ કીધું છે કે અમારી બેન છે, અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને દિશા મુકામે રેલી કરવી પડે એથી બતાવે છે કે એ પોતે એમની હાર થઈ ગયા છે. પણ બનાસકાંઠાની જનતા હવે જે કાંઈ સ્થાનિક જે હિતો છે, જે સહકારી માળખું છે, એક તરફી એક એકદમ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીથી કંટાળી રહ્યા છે. ત્યારે આ વખતે બનાસકાંઠા પરિવર્તન કરી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપે.